surat ના ઈચ્છાપોર ખાતે આદિવાસી હળપતિ સમાજના લોકોના મકાન ખાલી કરવા અપાયેલી નોટીસને લઈ અસરગ્રસ્તો કલેક્ટરાલયે પહોંચ્યા હતા અને મામલતદારને કરી રજૂઆત. ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે બીજી નોટિસ મળતા ફફડાટ જોવા મળ્યો. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. સમગ્ર વિસ્તારના સિત્તેર જેટલા પરિવારોએ પોતાનું મકાન બચાવવા માટે રજૂઆત કરી હોય મામલતદારને આવેદનપત્ર આપીને વરસતા વરસાદમાં આવેલી વૃદ્ધ મહિલાઓએ મામલતદારને પોતાની વેદના જણાવી તો કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાનીમાં મામલતદારને રજૂઆત કરાઈ.
જી. આજ રોજ અહીંયા ખરી મોહલ્લા ઈચ્છાપુર ગામ જે છે એના હળપતિ સમાજ, આદિવાસી સમાજના આશરે સાઠથી સિત્તેર પરિવારો મામલતદાર શ્રી ચોર્યાસી સમક્ષ કોંગ્રેસના અમારા સ્થાનિક આગેવાન એવા એડવોકેટ અરુણભાઈ પટેલ, લક્ષ્મીકાંતભાઈ પટેલ, જયેશભાઈ રાઠોડ સાથે અહીંયા આવ્યા છે. મૂળ રજૂઆત એ છે કે આ પરિવારો છેલ્લા પચાસથી સાઠ વર્ષથી ત્યાં સ્થળ પર રહે છે. મૂળ નિવાસી સમાજ છે, વર્ષોથી વસવાટ કરે છે. ગ્રામ પંચાયતના સમયે એમને ઇન્દિરા આવાસ બનાવવાને આપવામાં આવેલ અને અત્યારે છેલ્લા જ્યારે ગ્રામ પંચાયત હતી તે ટાઈમે પણ બે હજાર વીસની પહેલાં આ તમામ લોકોમાંથી ઘણા લોકોને પ્રધાનમંત્રીની જે યોજના હતી આવાસની, એમાં પણ ઘણાના આવાસ બન્યા છે. એ આવાસના વસવાટ ખાલી કરવા માટે મામલતદાર શ્રી ચોર્યાસી દ્વારા એમને નોટિસ પાઠવવામાં આવેલ. આ બીજી નોટિસ હતી અને નોટિસમાં લખ સ્પષ્ટપણે લખ્યું કે તમે વસવાટ ખાલી કરો, સરકારી જગ્યા છે. આજ રોજ અમે ચોર્યાસી મામલતદાર શ્રી રૂબરૂ મળ્યા કે આ મૂળ નિવાસી લોકો છે, વર્ષોથી રહે છે, કોઈ આ જ્યાં જગ્યા પર રહે છે જગ્યા કોઈ સરકારના વિકાસમાં અવરોધરૂપ નથી કે સરકારના કોઈ વિકાસના કામમાં ક્યાંય નડતરરૂપ નથી, એમને તમે ખસેડવાની વાત કરો યોગ્ય નથી અને અમે કોઈ પણ કોંગ્રેસ પક્ષ કોઈ પણ સંજોગોમાં સાથી નહીં લે. એમને અમારી રજૂઆતને ગ્રાહ્ય રાખીને એટલે અમને આશ્વાસન આપ્યું છે બધાની હાજરીમાં કે આ લોકોને કોઈ પણ દિવસે વસવાટ ખાલી નહીં કરશું અને આ લોકોના વસવાટ રેગ્યુલર સ્થાયી થાય એના માટે જે નોટિસ પાઠવી છે એની સામે એ લોકો જૂનામાં જૂના જેટલા પુરાવા હોય એ પુરાવા સાથે અમને અહીંયા અમારી કચેરી ખાતે રજૂઆત કરે લેખિતમાં, તો અમે સરકાર સમક્ષ એની દરખાસ્ત મૂકશું અને આને રેગ્યુલાઇઝ કરશું. અમારી મૂળ મુદ્દાની વાત એ છે કે આદિવાસી સમાજ એ આ દેશનો મેન ભૂમિ કે મેન જમીનની માલિકી ધરાવતો સમાજ છે. એને ભૂમિ વિહોણા કે ઘર વિહોણા કરવાની સરકારની કોઈ પણ નીતિ રીતિ હશે તો કોંગ્રેસ પક્ષનો દરેક કાર્યકર એ સમાજની પડખે ઊભો રહેશે અને એને અન્યાય ના થાય એના માટે ન્યાયની લડત રહેશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.